આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ બાપુ સાહેબમાં. મારું નામ ગોસાઈ ભગીરથગીરી છે. હું મોણપર કન્યા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારે આજે આપને એક વાત કરવી છે. એ વાત થોડા ઘણા અંશે સૌને સતાવે છે. એ વાત છે ભૂત, પ્રેત, વળગાડ અને પિતૃદોષ, પિતૃ નડે છે એ વાત. તો મારી એક વાત હું તમને જણાવું કે મોણપર ગામની અંદર આવેલ સર્વ સમાજ માટેનું જે અંતિમ સંસ્કાર ધામ, જેને અમે લોકો મોક્ષધામ તરીકે ઓળખીએ છીએ, એની અંદર છેલ્લા ઘણા બધા વર્ષોથી, એટલે કે બે હજાર આઠથી આજે બે હજાર ચોવીસ સુધી હું કામ કરું છું. ત્યાં રાત પણ રોકાણો છું, ત્યાં બધા કામો પણ કર્યા છે. ત્યાં અગ્નિ સંસ્કાર બાદ જે હાડકા પડ્યા હોય, વળગાડની કોઈ વસ્તુઓ ત્યાં નાખી જાય, શ્રીફળ છે, કાળું કપડું છે વગેરે, એ બધાને યોગ્ય જગ્યાએ એમનો નિકાલ પણ કર્યો છે. રાખને પણ નાખી છે, હાડકાઓને પણ એ નાખીને અંતિમ સંસ્કાર ખાટલીને ચોખ્ખી પણ કરી છે. ઘણા બધા વર્ષોથી બહેનો પણ એ કામ કરે છે. છતાંય આજ સુધીમાં જ્યાંથી ખરેખર આપણને કંઈક વળગવું જોઈએ એ અમારી કોઈ બહેનોને કે કોઈ ભાઈઓને એ વળગ્યું નથી. વળગ્યું છે બધાને, બહેનોને વળગ્યું છે, ભાઈઓને વળગ્યું છે, પણ એક સત્કર્મ કરવાનો, એક સારું કરવાનો વળગાડ બધાને વળગ્યો છે. તો આ વળગાડ શું છે? આ પિતૃદોષ શું છે? તો ક્યાંક ને ક્યાંક એ આપણા કર્મનો બદલો છે. આપણે એવું કર્મ કર્યું હોય એટલે એમનું ફળ આપણને મળે છે. અને કર્મ છે ને એ આપણું એડ્રેસ ક્યારેય ભૂલતું નથી. કર્મ આપણને સતાવે છે. આપણે જે કર્મ કર્યું હોય એ કોઈએ ભલે ન જોયું હોય, પણ આપણો જે આત્મરામ છે ને એ વારંવાર યાદી આપે છે અને આપણને સતાવે છે. હું તમને પિતૃદોષની વાત કરું કે પિતૃ નડે છે. પિતૃ નથી નડતા, પણ પિતૃઓની સાથે કરેલું આપણું જે કર્મ છે એ નડે છે. પિતૃઓને સમયે જમાડ્યા નહીં, સમયે પાણી ન આપ્યું, એમની વૃદ્ધાવસ્થામાં એમને ત્રાસ આપ્યો, એ બધું જ આપણને યાદ આવે છે કે આ મારે ન કરવું જોઈએ, છતાં મેં કર્યું છે. એ યાદ આવે છે, સતાવે છે. એના હિસાબે માનસિક આપણી જે સ્થિતિ છે એમાં ગડબડ થઈ જાય છે. એને આપણે શું કહીએ છીએ? પિતૃ નડે છે. તો આમાં તમે જ કહો જઈ, પિતૃ નડે છે કે આપણું કર્મ નડે છે?
એટલે ખરેખર એક પોઝિટિવ થિંકિંગ રાખો, એક પોઝિટિવ હકારાત્મક વિચારો રાખો કે હું કોઈ દિવસ મન, વચન અને કર્મથી કોઈનું અહિત નહીં કરું, પછી એ ચાહે મારું કુટુંબ હોય કે ચાહે મારા ગામના લોકો હોય. આવો હકારાત્મક વિચાર જો તમારા મનમાં એકવાર આવી ગયો તો હું તમને ગેરંટી આપું છું કે તમને ક્યારેય ભૂત, પ્રેત, વળગાડ, પિતૃદોષ કશું નહીં થાય. કારણ કે તમારાની અંદર એક સકારાત્મકતા, હકારાત્મકતા આવી ગઈ છે. તમારા હાથે બધાનું સારું થશે, બધાનું ભલું થશે. એ પછી જીવદયાનું હોય, પક્ષીઓ માટે ચણનું હોય, માલઢોર માટે ચારાનું હોય, એમને પાણી પીવા માટેના અવાડાનું હોય, ગામના લોકોના વિકાસનું કામ હોય, ગામના સમાજને મદદરૂપ થવાની ભાવના હોય, મારી તમને ગેરંટી છે, તમને કાંઈ નહીં નડે. નહીતર દાખલો એક આપું. દશરથ મહારાજ મૃગયા રમવા ગયા ત્યારે એ અજાણતા શ્રવણ એના હાથે હણાયો અને શ્રવણના માતા પિતાના મોંમાંથી શ્રાપ નીકળી ગયો કે અમે દીકરો હોવા છતાંય આજે એના વિના તડપી તડપીને મરીએ છીએ, તો શ્રવણને મારનાર તમારી પણ આ દશા થશે. એ કીર્તારનો બાપ હોવા છતાંય શું થયું આપણે સૌ જાણીએ છીએ. ચાર ચાર દીકરા હોવા છતાં અંતિમ સમયે એક પણ હાજર હતો નહીં. આ છે કર્મનું બંધન. આ કર્મ નડે છે, બાકી એ પિતૃદોષ, વળગાડ કશું જ નથી. બધા જ આપણા કર્મના ખેલ છે. એટલે સદકર્મ કરો, સુતાય સારું વિચારો, જાગતાય સારું વિચારો, અને આ હાથથી જેટલા થાય એટલા સારા કર્મ કરો. તમને જો ક્યાંય પણ ક્યારેય પણ ભૂત વળગ્યું, પ્રેત વળગ્યું, વળગાડ થયો, પિતૃ નડ્યા, એવું જો કાંઈ પણ થાય તો તમે જોડું લઈને આવજો. જોડું તમારું અને માથું મારું. આ ભગીરથભાઈની ગેરંટી છે. એટલે આપણે આવો સૌ સાથે મળીને એક સત્કર્મ કરીએ, હકારાત્મક વિચારો સાથે સમાજનું ભલું ઈચ્છીએ, જીવ માત્રનું ભલું ઈચ્છીએ, તો ઈશ્વર આપણી હંમેશા સાથે જ રહેશે, એમાં કોઈ શંકા નથી. અમારા મોક્ષધામની અંદર મંગલકારી મેલડીમાં બિરાજમાન છે. ઘણા એમ કહે કે માતાજી નડે છે. અરે ભાઈ, માતાજી થોડા કોઈ દિવસ કોઈને નડે. માતાજી તો આપણને જે નડતું હોય એ હટાવે, પણ કર્મ જ એવા છે. પછી કહીએ કે માં તમારો ખીચડો કરીશ, માં તમને હું સુખડી ધરીશ, માં તમને હું સાત શ્રીફળનો હારડો કરીશ. પણ એ બધું કરવા કરતા માતાજીને મળવા જાઓ, માને મળો, હું તમને મળવા આવ્યો છું અને મને એવા વિચારો આપજો, એવી શક્તિ આપજો કે મારા હાથે સારા કર્મો થાય. માતાજી કોઈ દિવસ કોઈને નડતા નથી, આ હું તમને કહું છું.
એટલે આવો સૌ સાથે મળીને ફરીથી કહું છું કે બધાનું ઈચ્છીએ, સારું ઈચ્છીએ, બધાનું ભલું ઈચ્છીએ. એટલે ભૂત, પ્રેત, વળગાડ, પિતૃદોષ કશું જ તમારા જીવનમાં નહીં આવે, અને આવે તો ફરીથી તમારું જોડું અને મારું માથું. આવજો, જય માતાજી.